અમદાવાદમાં ભારે વરસાદ બાદ લોકોની મુશ્કેલી યથાવત જોવા મળી. સાણંદના માદલ તળાવ નજીક લોકો હેરાન પરેશાન થતા જોવા મળ્યા. માદલ તળાવનું પાણી આસપાસની સોસાયટીમાં ફરી વળ્યું હતું. 3 દિવસ પહેલા પડેલા વરસાદના કારણે તળાવ ભરાયું હતું. ઘરોમાં પાણી ભરાતા ભારે દુર્ગંધથી લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. પીવાના પાણી સાથે પણ ગટરના પાણી મિક્સ થતા સામે આવે છે. તો આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો, પાણી ભરાયાના દ્રશ્યો. અમદાવાદ જે સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે ત્યાં આવા દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સપના જોડાઈ ચૂક્યા છે. જી સપના, અમદાવાદમાં ભારે વરસાદ બાદ મુશ્કેલીના દ્રશ્યો યથાવત છે.
બિલકુલ બંસી, સાણંદના ગોધાવી ગામમાં અત્યારે હું ઉપસ્થિત છું. અહીંના દ્રશ્યો આપ જોઈ લો. આ ગામનું તળાવ નહીં પરંતુ ગામનો પ્રવેશ દ્વાર છે અને આ જ પ્રકારની સ્થિતિ અહીં છેલ્લા 4થી 5 વર્ષથી બની રહે છે. એક સામાન્ય વરસાદ અને તળાવનું પાણી જે છલકાઈને, જે ઉભરાઈને રસ્તા ઉપર ફરી વળે છે અને આપ જુઓ કે ગામના લોકો પણ કઈ રીતે અવર જવર કરી રહ્યા છે. ક્યાંક પ્રાથમિક સુવિધા ઊભી થવી જોઈએ અને ખાસ અમદાવાદ જિલ્લો કે જે રાજ્યનો સૌથી મહત્વનો જિલ્લો છે, અહીંની ગતિવિધિઓ ખૂબ મહત્વની હોય છે અને એ જ જિલ્લાની કંઈક આ પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સ્થાનિકો જે છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની સમસ્યા હોય છે, કેટલા સમયથી આ સમસ્યા છે?
છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા છે. છેલ્લા 3 વર્ષથી તો આ સમસ્યા છે જ. હકીકતમાં જ્યારે ક્યારે પણ સારો વરસાદ પડે છે એટલે ગામના તળાવો ઓવરફ્લો થઈ જાય છે. ગામના જે તળાવ છે એમાં ગટરના કનેક્શન છે. આ જેટલા બી ફ્લેટને સોસાયટી બન્યા છે એના આજે જેવો વરસાદ પડે છે આ તળાવો ઓવરફ્લો થઈ જાય છે, રસ્તા ઉપર પાણી આવી જાય છે. આ પાણી પીવાના પાણીમાં પણ ભળી જાય છે, કારણ કે જે પણ ફ્લેટ છે કે સોસાયટી છે એના જે બોરથી પાણી ખેંચે છે તો બોરના પાણીમાં આ ગંદુ પાણી સમાવેશ થઈ જાય છે અને જે પણ પાણી આવે છે પીવાનું એમાં પણ સ્મેલ આવે છે.
અચ્છા, અન્ય લોકો સાથે પણ વાતચીત કરીશું. આપ જણાવો, આ જે પાણી જે આપ વાત કરી રહ્યા છો પીવાના પાણી સાથે મિક્સ, આના કારણે રોગચાળો થતો હશે?
રોગચાળો થવાનો ભય ખરો. યોગ્ય સમયે નિકાલ નહીં થાય તો રોગચાળો થશે.
જનપ્રતિનિધિઓ આવે છે ખરી, અહીં વિસ્તારની મુલાકાત લે છે ખરી?
એ તો મને ખ્યાલ નથી, હું તો 5 દિવસથી બહાર હતો, આજે જ આવ્યો છું અને મારે અવર જવર કરવામાં બહુ તકલીફ પડે છે.
બિલકુલ, આપ જણાવો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાસ આવે છે ખરી, કોઈ કામગીરી થાય છે ખરી?
જી, અમે સરપંચને રજૂઆત કરી હતી. સરપંચશ્રી અમે રજૂઆત કરી એના પહેલાંથી જ આ પ્રયત્ન કરી રહ્યા હતા. એમણે અહીંયાથી પાણી નિકાલ કરવા માટે અમારી સાથે જ રહીને ઘણા બધા પ્રયત્ન કર્યા, પણ જે પાણી નિકાલ માટેની પાઇપો છે ખૂબ જ નાની છે. આ બાબતે અમે અગાઉ પણ સાણંદના જે ધારાસભ્ય છે કનુભાઈ પટેલ, એમને રજૂઆત કરેલી છે. 3 વર્ષથી છેલ્લા અમે રજૂઆત કરીએ છીએ, પણ આજ દિન સુધી એમણે ધ્યાને નથી લીધું. આ સમયે, આ વરસાદના સમયે પણ અમે એમને ફોન કર્યો હતો ત્યારે પણ એ આવ્યા નહોતા. વધુમાં 2036માં ઓલિમ્પિક લાવવાની વાત કરે છે અને ગોધાવી ગામને, સાણંદનું જે આ ગોધાવી ગામ છે એને 2036 ઓલિમ્પિક વિલેજ તરીકે ઓળખ આપવાની વાત છે. અને જો ઓલિમ્પિક વિલેજની વાત કરતા હોય અને આજે પાયાની સુવિધા અને પાણીની સમસ્યાથી પણ છુટકારો ના આપી શકતા હોય તો ઓલિમ્પિકનું આયોજન કરવું અયોગ્ય છે.
બિલકુલ, ક્યાંક જે સ્થાનિકો છે એમનો આક્રોશ, એમનો રોષ છે, એટલા માટે એ લોકો આ પ્રકારની વાત કરે છે. આપ જણાવો, કિતની દિક્કત હોતી હૈ યહાં સે ગુજરને મેં?
बहुत दिक्कत होती है। रात को तो पानी में दिखता भी नहीं है, पानी में सांप भी आते हैं सब, और कीड़े भी पड़ते हैं, पैर में खुजली होती है आने जाने में। पीने का पानी लाने के लिए भी तकलीफ होती है, पानी का वाला आता नहीं है रूम तक।
બિલકુલ, હવે મારા જે સહયોગી છે એમને પણ કહીશ, આપ જુઓ કે વાહનો પણ અહીંથી કઈ રીતે અવર જવર કરી રહ્યા છે. વડીલો તો ઠીક, પરંતુ બાળકો છે એ પણ આમાંથી જ પસાર થઈ રહ્યા છે.
જી સપના.
મોટા હોનારતની, મોટા રોગચાળા જે વકરી શકે તે પ્રકારની શક્યતા છે, પરંતુ ક્યાંક જે કામગીરી કરવી જોઈએ, જવાબદારી જેમણે લેવી જોઈએ એ જવાબદારી નથી લેવામાં આવતી અને પરિણામે આવે છે કે પ્રજાને હજી પણ હાલાકી ભોગવવાનો વારો આવે છે.
જી જી
બંસી.
જી સપના, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.